મને ખબર છે, ટેગ કરો એટલે આવી જાય સીધી. તમારે ધ્યાન દેવું પડે છે, પડે ને ભરત. હા ભરતભાઈ હશે ને, હા જો એમ કે છે. હા એ મેં ઉતાવળમાં જોયો હતો એટલે કેમ કે દિવસે કામે હોય કે નહીં, હીરામાં હોય એટલે બહુ એટલે ધ્યાન મેં નહોતું દીધું, પણ બે વાર મેં જોઈ મારી સ્ટોરી.
અહીંયા વાત કરી બધી અહીંયા આવી ગઈ, બધા બેહવા આવે, અમારે અહીંયા બધું રાખવું.
મેં સૌથી પહેલા મેં જ કોમેન્ટ કરી હતી કલ્પેશભાઈ. No thank you, okay okay. Aisha દીદી હશે છે.
બધા બેહવા વાળાને કહેવાય ને કે આ
ગોબરીની લાઈનમાં જઈ આવ્યા કે હજી બાકી છે?
તમે થોડા બધા પૂગો છો જોઈએ. મારે મેં કીધું બધું આવ્યું અહીંયા રાખી. હું લુગડાને કંઈક થાય ને કે વેહ હોય કે આ હોય, તે હોય, લગ્ન
પિન કરેલી આઈડી ઓપન ક્યાં થાય?
હે
હોય કે ગમે ઓફિસ હોય, આપણે એક બે જણા
પિન કરેલી આઈડી ઓપન ક્યાં થાય?
ક્યાં પેન કર્યું?
ગયા ને કે એક
તમારા પાસે બ્લુ નથી ને? પણ
બધા ન આવવું જોઈએ. બધા ત્યાં કેમ લાડવામાં ખાવાનું હોય એ ખબર નથી. અહીંયા કેટલા બધા હેરાન થાય એવું નથી કરતા.
બ્લુ બ્લુ નથી ને તમારી પાસે?
એક આ તીખા કુરકુરી આપી દો,
અમારે ચાલુ કરવાનું બધું કેમ જાય?
એક તીખા ભૂંગળા. ના, એક ઓલા વ્હીલ્સ આપી દો તીખા.
હા છે ને,
હા, એ આપો ને, એક વ્હીલ્સ આપી દો.
બરાબર. આ બ્લુ લેવાનું. હા કેમ છે ઓલું બ્લુ? એ જો આ રીતના લેવાનું.
ફોન આવ્યો.
હા આવ્યું ને તમારી પેન?
માં કે તમે મરી જાવ નહીં, મારે હાવ કે જાય ને ધામધૂમ લાકડા ખાઈ જાય કે ડોહીમાં કે કોઈ આવું નથી પાડતી કે.
આમાં જવાનું, એ ડેશ મોનિટર આ છે ને, આમાં જવાનું, પછી આ નીચલામાં આપવાનું.
તો કે કે તમે કહો ને લાકડા શું થાય, ભાઈઓ એ નહીં આવે સુરત થી કે બહુ પાકા છે, ઘરના મકાન થી થોડા સુરત થી આવે છે.
થઈ ગયું, અહીંયા આવશે.
તો કે લે આવે જ ને ડોહીમાં કે કવિ કુટુંબ બધું દેહમાં છે, થોડું બધું દેહમાં છે
હું ગોતવા જાઉં છું.
કેવું આવે
કે કવિ કુટુંબ દેહમાં છે, થોડા એ ડોહીનું
એટલે
આપણે ગાડા ગાડા ઘર લાવીએ
સોલાભાઈને કોમેડી બહુ કોમેડી છે હોય એમ કે આમાં.
કે કવિ કુટુંબ બધું દેહમાં છે કે દેહમાં થોડા એ પોગી કે
નો thank you, દાંત કાઢે છે સોલાભાઈને કોમેડી બહુ કોમેડી છે હોય એમ કે છે.
કેમ આની દોસ્તી બધી બધા
કુણાલભાઈ ગાયબ છે,
આ તો આપણે આપણે તો શેરડીમાં આવી જાય, શેરીમાં માવાનું લાકડા
રાતે જ નાખી દેવ હું એમ કે છે. રાતે જ નાખી દે તમારી યાર સ્ટોરી.
નાખી દેવાનું.
શેરીમાં મારી ગાટલા શેરીમાં મારી રાતે ભલે પહોંચી માં
સોલા ગોવિંદ હાય, હું ગોતવા જાઉં છું, નથી આવ્યું ફાટેલી કેટની
હું કઈ
ભાડે ગાડલા બધું લઈ લેવાનું.
લાઈવમાં.
એવું મળે દેવાનું, ભાડે ગાડલા લઈ દેવાનું, લઈ જવાનું.
Like done.
કે ભલે કોઈ નહીં આવે કે કે થોડા પાકા છે કે કે આવે
કુણાલભાઈ માવો લેવા ગયો તો કાંઈ વાંધો નહીં. દીપિકા દીદી પધારો પધારો, આપનું અમારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે.
એક
આ કોઈ કે આવે કોઈના
થઈ ગયું, કરી નાખો.
એક ચાર જણા જઈ જવું ને ત્યાં
દાડામાં
પકડવું પડે છે.
દેહમાંથી નીકળમાં દેહમાં વાંચી વયો ફોન કરી દેવાનો આ રીતે દેહમાં
ને દીપિકાને લેવા ગયો તો આ વાત તમારી સાચી છે.
અહીંયા
મારે એક લાઈક વધી, તમે માવો ખાઈને આવ્યા એમાં ફાયદો થયો કુણાલભાઈ.
કે રામ માનસ જાતિ જાણી કે તારે હા આ મરી જાય કોણ તારા ઘેર ધૂન તારે ઘેર ધૂન
મેં બપોર લાઈવ કોઈ ચાર જ આવ્યા, કોઈ આવ્યું નહીં.
તમે કયા ટાઈમમાં કર્યો છે?
બે થી ચાર.
હા એટલે ન આવે, ત્યાં કોઈ ન હોય, તમારે ટાઈમ બદલાવવો પડે.
કે ધૂન કોણ પકાશે તારે હા મરી જાય. જો આજની પોગે રૂપિયા દઈ આવે. હું તો ક્યાં હું જાઉં ગામમાં?
Deepika, where not you come in my support for
મેં કીધું આ વરસ દીધા ને
Kunalbhai,
live?
છોકરું મરી ગયું હોય તો આ પૈસા દઈ આવે, ચાલશે બધે.
Jitubhai આવ્યા, દુબઈ વાળા મેડમ આવ્યા,
મારે મારી કાકી જાવ મને જાય કે ભાઈ દાદી તાર ઘેર કોણ આવશે?
ગોબરી લાઈવ નથી આવતી હવે, જોયું?
દહીં કરશે નહીં
માવો
જયદીપભાઈ કરીને
કોઈ
લેવા થોડું
કોઈ આવ્યા,
અમે તો બે રિક્ષા બધું નાખતા ખાઈ
જવાનું હોય, ભરતભાઈની દુકાન છે, ઓનલાઈન મગાવી લેવાનું.
જીતુભાઈ લઈને આવ્યા હતા ત્રણ જણા.
હા, કુરિયર કરી દે.
મારે કાકી આવું બહુ ગાળી દે ભાઈ, કોઈ તમારા ગામમાં નહીં આવે, શું આવે?
પેલા પાંચ કરી દઉં, પણ કુનાલભાઈ ને માવો નથી ફાવતો આપણો ને ઈ એને જે પાર્સલ ફાવે ને એ અહીંયા મળતું નથી.
એ કોઈ ત્યાં જાવતી કોઈ આવે ન આવે.
હા, આઈશાજી એમ કહે છે, હાય આઈશાજી. આ કેવું મેડમ નો બોલો બાપા, આ કેવું મેડમ નો બોલો બાપા એમ.
તો ભાઈ એ કઈ કુટુંબ આવે બધા ઠેકાણે થતા ઠેકાણે પગવું આપણે
અલિયા એ સાવ ભૂલી ગયો.
તો થાય. અમારે તો ન્યા જાય તો ન્યાય કાંઈ ન હોય, ત્યાંથી બધું રસાવવું પડે મીઠા કાંકરેથી.
પાછા હસે છે આઈશા દીદી.
તમારે તો બધા ભાઈ ભગાભાઈ તો છે, દાદા
આજે નથી થતું.
અને ફાવ
રહોડું તો સારું છે તમારે. ખરા ના પાડે ભગાભાઈ ક્યાંય નહીં ખાતા ત્રણ દી સુધી ખાવતો હોય.
કોમેન્ટ કરો ને.
બાઈ ના પાડે.
અમે જઈએ નહીં,
અમારે તો કોઈ નહીં ત્યાં
કોમેન્ટ કરું,
હા હા,
જવાનું પણ
અમે તો લોક લઈને જ જવાનું.
અરે
પિન કરેલી આઈડી ઓપન નથી થતી.
કોઈ અમારે ન કે. અમારા ગામમાં તો ગામમાં ઝીણબેન લેતા ને
એમ નહીં, ગમે એક કોમેન્ટ કરો.
હા, હું આ માંગે જો તો
નાનભાઈ, અમારા બેન ઝીણબેન લેતા ને તે અમારે સારું હતું.
હા, એ થઈ ગયું ને હવે આ ક્લોઝ કરી ગયો.
તો તે અમારે છે ને મેં હજી ઉના હોય ને ત્યાં ફોન કરી દે, બેન રોટલા કરી નાખજે.
બ્લુ આપ્યું એટલે એવો આવે, બ્લુ આપો એટલે હવે થાય કરો.
તો અમે સીધા અમારે બેન ઘેર જ જતા.
તમારે નેટ નથી આવતું.
હા,
હવે એ વ્યાય ગયા ને ત્યારે નોંધારા થઈ ગયા અમે.
હવે તમે કરો, થઈ ગયું બ્લુ. એ બ્લુ નું જ હતું, અત્યારે મળ્યું છે એટલે મેં તમને કહ્યું ને આપી દીધું.
હા, રોતારો બહુ ખોટું પણ અમે ભાઈ અમે જમીન બધી એને જ દેતા, કાંઈ વસ્તુ લેતા, બાજરો બાજરો કાંઈ નહીં, બધી એને એને ખાતા, એને બેન રહેતું બધું.
માવો મને ફાવે એમ. હા, કોમેન્ટો વહી જાય છે. અરે ફાવે માવો મને.
કાંઈ વસ્તુ બેન ત્યાંથી ન બેન બધી જમીન કેટલા વર્ષથી મારી વાત આવે, કાંઈ વસ્તુ બેન ત્યાંથી ન લે.
હાલો કુનાલભાઈ એમ કે છે.
કેમ કે ત્યાં ઉતરીએ તો ત્યાં ખાઈએ, પછી કાંઈ વસ્તુ ન લેતા.
આઈશા દીદી શું જમ્યા એમ કે છે.
હજી નથી થતું.
એ બધાની કંટાળી દીધી વહી ગયું રહે.
ધ્યાન દેવું પડે છે પડે ને ભરત. હા, ભરતભાઈ હસીને હા એમ કે છે.
કેમ કે બધો સમય ત્યાં જ હોય.
સંડાસ પાણી પાછા.
બહુ વાહે છે.